નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ જીરો જીરો પચાસ ખાતર આવે, પાણી દ્રાવ્ય ખાતર, તેનો ઉપયોગ આપણે જીરુમાં ક્યારે કરવો જોઈએ? આ ખાતરને આપણે ઘણા બધા ખેડૂત મિત્રો પોટેશિયમ સલ્ફેટ પણ કહેતા હોય અને પોટેશિયમ સલ્ફેટ પણ કહેવાય, તેનાથી પણ આ ખાતર ઓળખાય. આપણે આ એક આપણે પાણી દ્રાવ્ય ખાતર આવે, આમાં આપણે પોટેશિયમ પોટાશ આપણે પચાસ ટકા આવે અને સલ્ફર સત્તર પોઈન્ટ પાંચ ટકા આવે. આ ખાતરનો ઉપયોગ આપણે જીરું જ્યારે પાક ઉપર હોય ત્યારે આ ખાતરનો ઉપયોગ કરી શકાય. આનાથી આપણે એક જીરુમાં રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે અને આ ખાતરનો ઉપયોગ કરવાથી આપણે ટૂંકમાં એમ કહીએ કે શાઇનિંગમાં પણ એક આપણે દાણાની સાઇઝ, શાઇનિંગ અને ક્વોલિટી, આ ત્રણમાં ખાસ કરીને આ ખાતરનો ઉપયોગ થાય છે. એક આપણે જે જીરુનો દાણો હોય તેની ક્વોલિટી સારી બનાવે, શાઇનિંગમાં વધારો કરે અને સાઇઝમાં પણ વધારો કરે અને એક દાણો ભરાવદાર કરે, તેમાં આપણે આ ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. આ ખાતરનો ઉપયોગ આપણે કરવો હોય તો આ ખાતરનો ઉપયોગ કરતાં પહેલાં બીજા કોઈ ખાતરનો ઉપયોગ ત્રણ ચાર દી પહેલાં બીજા કોઈ પણ ખાતરનો ઉપયોગ ના કરેલો હોવો જોઈએ અને આ ખાતરનો ઉપયોગ કર્યા પછી પણ ત્રણ ચાર દી સુધી બીજા કોઈ ખાતરનો ઉપયોગ ના કરવો જોઈએ, તો જ આપણે આ ખાતરનું રિઝલ્ટ મળે. ખેડૂત મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.